હરિદ્વાર મુકામે નિઃશુલ્ક અસ્થિ વિસર્જન કરતી સંસ્થા માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર દ્વારા આજે મા બાપ વિનાની જરૂરિયાતમંદ પરિવારની સાત જેટલી વહાલી દીકરીઓના દ્વિતીય સર્વજ્ઞાતિ નિઃશુલ્ક સમૂહલગ્નોત્સવ શહેરની જીડી હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની ઉપસ્થિત રહીને પ્રભુતામાં પગલાં પાડનારા સાત નવ દંપતીને શુભાશીષ પાઠવ્યા હતા. આજના સમૂહ લગ્નોત્સવની ખાસ વિશેષતા એ હતી કે આ સમગ્ર આયોજન શહેરના દાતાશ્રીઓના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં દરેક દીકરીઓને આશરે 182 જેટલી ભેટ સોગાદો કરિયાવર રૂપે આપવામાં આવી હતી. આ સમૂહ લગ્નના ભોજનદાતા મૈલાજી ઠાકોર પરિવાર તેમજ રૂડુ મામેરુ અલ્પાબેન વિરેન્દ્રભાઈ મણિયાર પરિવારે શોભાવ્યું હતું. સમૂહ લગ્નોત્સવની લગ્ન વિધિ ગાયત્રી પરિવારની બહેનો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ દ્વારા કરવામાં આવી હતી. દીકરીઓના ચહેરા પર, ખાસ વરકન્યાના ચહેરા ઉપર ખુશી જોવા મળી રહી હતી. અને આજે my new India trust વિસનગરના શ્રીમતી સુનીતાબેન કમલેશભાઈ વૈદ્ય તથા સમગ્ર કારોબારી ટીમ દ્વારા આ સાતેય દીકરીઓની દાતાઓના સથવારે મા બાપની ભૂમિકા ભજવી ત્યારે હાજર રહેલા લોકોની આંખો ભીંજાઈ ગઈ હતી. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ મહંત મહેશપુરી બાપુ, કથાકાર પંકજભાઈ જોશી તેમજ કથાકાર કિરીટભાઈ જોશી, વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ભોજનદાતા શ્રી મેલાજી ઠાકોર, સંસ્કૃતિ પરિવાર અમદાવાદના ટ્રસ્ટીઓ તથા my new India ટ્રસ્ટના પ્રમુખ કમલેશભાઈ વૈદ્ય, ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી જયેશભાઈ શુક્લ ઉપરાંત મોટી સંખ્યામાં દાતાઓ તેમજ વર કન્યા પક્ષના જાનૈયા તેમજ માંડવા પક્ષના લોકો હાજર રહી મા બાપ વિનાની પ્રભુતામાં પગલાં પાડનાર સાત જેટલી દીકરીઓનું કન્યાદાન કરી સર્વે શુભાશીષ પાઠવ્યા.
My ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર દ્વારા આજે તારીખ 23/11/2025ના રોજ મા બાપ વગરની દીકરી તથા જરૂરિયાતમંદ દીકરીઓના આ દ્વિતીય સમૂહ લગ્નનું અમે આયોજન કર્યું છે, જેમાં સાત દીકરીઓનું અમે લગ્ન કરવા જઈ રહ્યા છે. આ દીકરીઓના લગ્નની અંદર વિસનગરના સુજ્ઞ નગરજનો, સખી દાતાઓ અને જે વિસનગરની જે ધરતી છે એ દાતાઓની ધરતી છે, દાનવીરની ધરતી છે, કારણ કે આજે આ દીકરીઓને 180થી પણ વધારે કરિયાવર કીટ આપી છે. એ બદલ વિસનગરના તમામ નગરજનો, દાતાજનોનો માઇન્ડ ઇન્ડિયા ટ્રસ્ટ પરિવાર વતી હું ખૂબ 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 આભારની લાગણી કરું છું અને ભવિષ્યની અંદર પણ આપ સૌ નગરજનો તરફથી આવો ને આવો જ સહકાર અમને મળતો રહેશે એવી આપ સૌ નગરજનો પાસે અપેક્ષા રાખું છું. અને આપ સર્વને પરમાત્મા આપના પરિવારનું ઉજ્જવળ બનાવે ભવિષ્ય એવી પ્રાર્થના પણ આપ સર્વને પાત્ર.
શું કહેશો?
કમલેશભાઈ, my new India trust અનેકવિધ સેવાભાવી આયામો સાથે અનેકવિધ કાર્યક્રમો કરતા હોય છે, કાર્યક્રમોની સાથે સેવા પણ કરતા હોય છે. પરંતુ આ વખતે એમને જે શરૂઆત કરી છે, સર્વજ્ઞાતીય સમૂહ લગ્ન નામે આપ્યું છે. એમને ક્યાંય એવું નથી લખ્યું કે મા બાપ વગરની દીકરીઓ, પણ જે એમનો હિડન એજન્ડા છે કે જે દીકરીઓ જરૂરિયાતમંદ હોય, જેમને પ્રભુતામાં પગલાં પડાવવા માટે વ્યવસ્થાઓ જે પૂરી પાડવી પડે એ અનેક વિત્તદાતાઓ અને ટ્રસ્ટ દ્વારા આ સરસ મજાનો સંકલ્પ એમને ચાલુ કર્યો છે. સુરતમાં મહેશભાઈ સવાણીએ પણ આજ સુધીમાં આશરે 6,000 જેટલી દીકરીઓને પરણાવ્યા પછી એમની પણ સંભાળ રાખે છે. ખાલી પરણાવી દીધા એટલું જ નહીં, પરંતુ આજથી જ આ 7 દીકરીઓના કમલેશભાઈ એના માતા પિતા અને સ્નેહી બની રહ્યા છે.